નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે એટલા બધા મેસેજીસ આવે છે ને મને ઘણા બધા ટ્રેડર તરફથી, ગુજરાતીઓ તરફથી, કે સર તમે ઘણા બધા ચાર્ટના વિડીયો મૂકેલા છે, અમે અમારી રીતે બી ઘણી બધી પ્રેક્ટિસ કરી, પણ nifty બેંક nifty થી લઈ ફિન nifty થી લઈ intraday ના સ્ટોકથી લઈ Chart Reading કરવામાં બહુ એક્સપર્ટાઇઝ આવતી નથી. બીજું શું થાય છે કે ચાર્ટ રીડિંગમાં કન્ફ્યુઝન બહુ થઈ જાય છે, અને કન્ફ્યુઝન કઈ જગ્યાએ થાય છે કે લાઈવ માર્કેટમાં બહુ ડર લાગે છે, બરોબર? પેટર્ન ખબર હોય, ચાર્ટ રીડિંગનું સ્ટડી બી કર્યું હોય, પર કોન્ફિડન્સ નથી આવતો. જો તમે એવા ટ્રેડર હોય ને કે તમને ઈચ્છા તો હોય કે ચાલો આપણે ચાર્ટ રીડિંગમાં માસ્ટર બની જઈએ, ચાર્ટિંગમાં માસ્ટર બનશું તો પૈસા કમાઈ શકશું, પણ હજી તમે સ્ટ્રગલ કરો છો, જજમેન્ટ નથી લઈ શકતા અને તમને ડર લાગે છે, તો આ વિડીયો મેં તમારા માટે જ ખાસ બનાવેલો છે. સ્કીપ કર્યા વગર એકદમ સરસ રીતે જોજો, તમને આનું સોલ્યુશન હું આ વિડીયોમાં આપી દેવાનો છું. હવે જો તમને ખબર હોય તો આપણે આપણી આ gujarati ચેનલમાં મેં એક સિરીઝ ચાલુ કરેલી છે જેનું નામ છે શેર બજારમાં ભાવ ભગવાન છે, અને આખું પ્રાઇઝ એક્શન ઉપર છે. લગભગ અત્યાર સુધીમાં વીસ એકવીસ વિડીયો બનાવી નાખ્યા છે અને એમાં ટાઈમે ટાઈમે nifty, bank nifty, fin nifty અમુક સ્ટોક ઇન્ક્લુડ કરું છું. હવે એ સિરીઝનું એમ જ એવું છે કે હું તમને ધીરે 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 ચાર્ટિંગ વ્યવસ્થિત રીતે શીખડાવી દઉં, અને એ બધા જ વિડીયોની નીચે કમેન્ટ જઈને જોજો કે સર આવું કોઈ દિવસ કોઈ શીખવાડ્યું નથી, બહુ મજા આવી ગઈ અને બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે શીખવાડો છો સર, આ સિરીઝ બંધ ન કરતા. તમે આ બધી કમેન્ટ્સ બી જોતા આવજો. હવે એક બહુ દુઃખની વાત કહું અથવા તો એક બહુ કડવી વાત કહું કે મેં એક પેટર્ન જોઈ છે કે આપણો બધાનો એઝ એ ટ્રેડર આપણો બધાનો ઈગો ઘણીવાર અહંકાર એટલો મોટો હોય છે ને, એટલા માટે આપણે ચાર્ટ રીડિંગમાં મહારત હાસિલ નથી કરી શકતા. તો તમને એવું લાગે છે સર તમે આ કેવી અલગ વાત કરી શકો, ઈગો અને ચાર્ટને શું લેવા દેવા? ત્યાં જ આપણી ભૂલ થાય છે. અને એક ટાઈમે છે ને હું આ જ મારી લાઈફમાં ભૂલ કરતો જ્યારે હું પોતે ટ્રેડ કરતો. આપણે લોકો કરીએ શું ખબર છે, એઝ એ ટ્રેડર આપણે થોડું બધું શીખી જઈએ ને અને થોડો નાનો મોટો પ્રોફિટ બનાવીએ ને તો આપણામાં ઈગો આવી જાય. પછી આપણને એવું લાગે આપણે જ માર્કેટ ચલાવીએ છીએ, આપણે જ nifty ચલાવીએ છીએ, આપણે જ રિલાયન્સને ચલાવીએ છીએ. પણ હકીકતમાં એવું હોતું નથી. આપણે તો બહુ નાના ટ્રેડર હોય, ભલે ને તમારી કરોડોની કેપિટલ હોય, તો આપણે તો બહુ નાના ટ્રેડર છીએ એક માર્કેટ સામે. ઈગો એટલે શું? હું કયા પ્રોબ્લેમની વાત કરું છું? આપણે શું કરીએ ખબર છે, આપણે ચાર્ટ એનાલિસિસ કરીએ ને તો આપણા બધાના મનમાં એક બાયસ હોય, nifty માં આમ થયું છે, આવું ક્લોઝિંગ થયું છે, આ કેન્ડલ આમ છે, હવે nifty અપ જ જશે. રિલાયન્સમાં આવું થયું છે, આવું થયું છે, એ ડાઉન જ જશે. પછી આ બાયસ ખાલી પ્રાઇસ એક્શન સુધી ના હોય, ડેન્જરસ ત્યારે થઈ જાય જ્યારે આપણે ગ્લોબલ માર્કેટ ટ્રેક કરીએ, અલગ અલગ વેબસાઇટમાં આપણે ન્યૂઝ ટ્રેક કરીએ, અલગ અલગ ટીવી ચેનલ્સ જોઈએ, અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ્સ, આ બધાનું નોલેજ ભેગો કરીને પછી આપણે શું કરીએ, ચાર્ટ એનાલિસિસ કરવાની ટ્રાય કરીએ. એટલે શું થાય, દુનિયાભરના આપણે બાયસ આપણા મગજમાં ભરીને બેઠા હોય, એટલે પછી આપણા મગજમાં ઈગો આવી જાય.
માર્કેટ તો આમ જ કરવાનું છે, માર્કેટ તો આમ જ કરશે. અને જો કોઈ વાર માર્કેટ એવું કરી દે તો આપણે બીજાને શું કહે, જોયું મેં કીધું હતું ને nifty અપ જ જશે, બેંક nifty આજે ડાઉન જ જવાનો હતો, ખબર જ હતી મને, બરાબર. પણ એ વસ્તુને આપણે પ્રોફિટમાં એટલે કે પૈસામાં આપણે ટ્રાન્સલેટ બહુ કરી શકતા નથી, બરાબર. તો ઈગો એટલે શું? ઈગો એટલે એ કે આપણે છે ને ચાર્ટને સાંભળતા નથી, આપણે ચાર્ટને બોલ બોલ કરીએ છીએ, બોલ બોલ કરીએ છીએ. એનું એક એક્ઝામ્પલ આપું, તમે યુટ્યુબ ખાલી સર્ચ કરજો, તમને એવી ઘણી બધી ચેનલ મળી જશે કે જેમાં એ લોકો trading વ્યૂમાં કે એના બ્રોકર અકાઉન્ટમાં ચાર્ટ ઓપન કરશે ને તો દુનિયાભરના ઇન્ડિકેટર્સ હશે. અને હું તમને એટલું ગેરંટીથી કહું કે આમાંથી કોઈ બી ટ્રેડર લોંગ ટર્મમાં બહુ સાચો એવો પ્રોફિટેબલ નથી હોતો. એનું એક બહુ મોટું રીઝન કહું, જે માણસ બહુ એક સારો ટ્રેડર છે ને એનું સેટઅપ એકદમ સિમ્પલ હશે. એ બિચારો એક મોબાઈલથી એક લેપટોપથી ટ્રેડ કરતો હશે, એને બે મોબાઈલ, ચાર લેપટોપ, પાંચ ડેસ્કટોપ આવી બધી જરૂર નથી. એટલા બધા ઇન્ડિકેટર, એટલા બધા ચાર્ટ, એટલા બધા એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ ને સિમ્પલ મૂવિંગ એવરેજ ને આ ક્લાઉડ ને ઓલું ક્લાઉડ ને આ બધી વસ્તુની જરૂર જ નથી. મને તો એટલું સમજાણું હો ભાઈ લાઈફમાં કે જેટલું વધારે તમે ઇન્ડિકેટર યુઝ કરો ને એનો મિનિંગ શું કે મારું માઇન્ડ એટલું ક્લિયર જ નથી કે ભાઈ મારે કરવાનું છે શું, એટલે મને ડિસિઝન લેવાની નથી ખબર પડતી ને. એટલે આ સાઈડથી આરએસઆઈ, આ સાઈડથી બોલિન્જર બેન્ડ, ઓલી સાઈડથી એસએમએ મારી આવે છે, આ સાઈડથી આ ટાઈમ ફ્રેમ આવે છે. કાં કારણ કે પાંચ વસ્તુ ભેગું કરી અને મારે એક ટ્રેડ લેવાનો છે, એટલા માટે મારે પાંચ વસ્તુમાં ડિસિઝન લેવા પડે છે. તો બહુ ખોટી વસ્તુ કહેવાય, સાચી વસ્તુ કહેવાય નહીં. તમારું જે સેટઅપ હોવું જોઈએ એકદમ સિમ્પલ હોવું જોઈએ. અને આપણે ચાર્ટ કંઈક કરે છે ને સાંભળવાનું છે. આપણે ચાર્ટને આપણે કહેવાનું નથી કે ભાઈ તું આ કર, આપણે ચાર્ટને ક્વેશ્ચન પૂછવાનો છે કે ભાઈ ચાર્ટ તું શું કરવા માંગે છે? હા, મારે સાંભળવું છે કે ભાઈ તું શું કરવા માંગે છે. તમારે વસ્તુ ટ્રાય કરવી હોય ને, તમે nifty બેંક nifty ના trading વ્યૂમાં કે તમારા બ્રોકર અકાઉન્ટમાં ચાર્ટ ઓપન કરો ને, તમે તમારા બધા બાયસ છે ને એક સાથ બાજુમાં મૂકી દો. પહેલાં આપણા મગજમાં ઘણું બધું ચાલતું હોય છે, રશિયામાં આમ થઈ રહ્યું છે, યુએસમાં આમ થઈ રહ્યું છે, યુરોપિયન માર્કેટ અપ છે, અમેરિકન માર્કેટ ડાઉન છે, કોરિયન માર્કેટમાં આ થઈ રહ્યું છે, આરબીઆઈ આપણી પોલિસી અનાઉન્સ કરવાની છે, મોદી ગવર્મેન્ટ કાંઈ કરી નાખવાનું છે, ઇન્ડિયામાં મંદી થઈ રહી છે. આટલું બધું વિચારી trading વ્યૂમાં આવી પાંચ ઇન્ડિકેટર નાખીને આપણે ખાલી પ્રોફિટ કમાવો હોય છે બે હજાર પાંચ હજારનો. તો આ બધું વ્યાજબી કહેવાય કે આપણે દુનિયા ગ્લોબલ વોર્મિંગની ચિંતા કરીને આપણે કમાઈએ છીએ પાંચ હજાર રૂપિયા? કારણ કે આપણા મનમાં ઈગો છે, આપણને એવું છે જેટલું ઇન્ફોર્મેશન આપણે એકઠી કરી લેશું ને એટલું આપણા માટે સારું, પણ જેટલું તમે રિમૂવ કરશો ને એટલું સારું. જો દુનિયામાં જે થવાનું છે, ઇન્ડિયામાં જે થવાનું છે, બધું ચાર્ટમાં દેખાય છે. કાંઈ એવું નથી કે ચાર્ટમાં નહીં દેખાય. સિમ્પલ ભાવ ભગવાન છે, માની લ્યો પ્રાઇઝ એક્શન, તો તમને બધું ધીરે ધીરે ખબર પડશે, સેન્ટિમેન્ટ તમને ખબર પડશે.
ચાર્ટને સાંભળવાની કોશિશ કરો, ચાર્ટની સાથે આર્ગ્યુમેન્ટ ન કરો. તમે પ્રોબ્લેમ, હું તમને કહું પ્રોબ્લેમ શું થાય, આપણે એટલો બાયસ લઈને બેઠા હોય છે ને, પણ જ્યારે માર્કેટ ઓપન થાય ને તો માર્કેટ કઈ રીતે ઓપન થયું છે, માર્કેટની ઇનિશિયલ કેન્ડલ કઈ રીતે બને છે, એમાં જ આપણે ધ્યાન નથી આપી શકતા. એટલે શું હોય કે કાલ સુધી આપણે ડરતા ડરતા બધા નેગેટિવ ન્યૂઝ ને માર્કેટ ડાઉન જશે ડાઉન જશે. આજે માર્કેટ અલગ રીતે ઓપન થયું, આજે તો માર્કેટ હાઈ ઉપર હાઈ તોડે છે, પણ આપણે શું હજી ડરતા હોય છે ડરતા હોય છે. આ શું કામ ડરીએ છીએ? બાયસ છે. બાયસ ક્યાંથી આવે છે? અલગ અલગ ઇન્ફોર્મેશનમાંથી. અને આપણે માર્કેટને કંઈક કહેતા હોઈએ છીએ કે માર્કેટ તો ભાઈ ડાઉન જવાનું છે, આ કેમ અપ જાય છે? એટલે હવે આપણને શું થાય, હવે આપણે સમજી શકતા નથી માર્કેટને. હવે મને ડર લાગે છે સર, હવે મને કોન્ફિડન્સ આવતો નથી. કેમ? કારણ કે આપણું કીધું માર્કેટ કરતો નથી. અને માર્કેટમાં એટલે જ મેં આ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે ઘણીવાર જે લોકો ટેન્થ પાસ છે, ટ્વેલ્થ પાસ છે, જે લોકો અંડર ગ્રેજ્યુએટ છે, એ સફળ થઈ જાય છે. બીજા બધા બહુ ટેલેન્ટેડ લોકો સફળ નથી થતા. કાં? કારણ કે એ લોકોને ઓથોરિટી ગમતી હોય કે હું કહું એમ થવું જોઈએ. અને માર્કેટ એમ કહે કે ભાઈ તમારે ને મારે કાંઈ નહીં, તમે કોણ છો મારે યાર કાંઈ મતલબ નથી, મારે તો જે કરવાનું છે હું કરીશ. એટલે લોકોને ત્યાં જ લોકો માથા પછાડે છે કે આ માર્કેટ શું કરે છે, કારણ કે માર્કેટ જ એક એવી વસ્તુ છે કે જે લોકોના હાથમાં કંટ્રોલમાં નથી. તમારી જોબ હોય તમે બહુ સારા આર્ગ્યુમેન્ટ કરો, કલીગ હારે આર્ગ્યુમેન્ટ કરો, મેન્યુપ્યુલેશન કરો પ્રમોશન માટે, તમારો ધંધો હોય તો એમાં કોમ્પ્યુટર હોય, તમારા એમ્પ્લોઈઝ હોય તો તમે એને કંટ્રોલ કરો. માર્કેટમાં તમારા હાથમાં કંઈ નથી. માર્કેટમાં હમ્બલ થઈને બેસી રહેવું પડશે, ચાર્ટને કહેવું પડશે કે ચાર્ટ તું શું કરવા માગે છે. એ હમ્બલનેસ આપણામાં આવતી નથી. આપણને કોઈ કહી જાય કે આપણે ખોટા છીએ અને એ આપણને લોસના રૂપમાં બતાવે, એ આપણાથી ગળે ઉતરતો નથી. આ વસ્તુ હું આટલી ડિટેલમાં એટલા માટે ડિસ્કસ કરું છું કે આ બહુ ડેન્જરસ પ્રોબ્લેમ છે કે જેનું ક્યાંય યુટ્યુબમાં કે યુટ્યુબની બહાર કોઈ સેમિનારમાં, કોઈ કોર્સમાં કોઈ લોકો ડિસ્કસ કરતા નથી. અને મેં એવું જોયું છે કે ટ્રેડર્સો જ્યારે ચાર્ટ ઓપન કરે ને તો એ લોકોના મનમાં એટલું બધું ચાલતું હોય છે કે સિમ્પલી જે ચાર્ટ શું કહેવા માગે છે ને એ સાંભળવાની શક્તિ એ લોકોમાં હોતી નથી. એ લોકો એનર્જી ખોઈ નાખી હોય છે એટલા બધા ડિસ્ટ્રેક્શનમાં. એટલે જ્યારે ખરેખર ટ્રેડ લેવાનું આવે ને ત્યારે એ લોકો હિંમત હારીને બેસી ગયા હોય છે, અથવા તો એટલું બધું ડિસ્ટ્રેક્શન હોય છે કે એક સારો ટ્રેડ લઈ જ નથી શકતા. હવે આમાં હોમવર્ક કઈ રીતે કરવું, આમાં આગળ કઈ રીતે વધવું? આગળ એ જ રીતે વધો કે unnecessary Telegram channels, unnecessary WhatsApp, unnecessary Facebook groups, unnecessary television channels, unnecessary YouTube channels, બધામાં જવા દો, બધી વસ્તુ સાઈડ ઉપર રાખી દો. તમે ખાલી ચાર્ટ જુઓ, ચાર્ટ અને તમે, એ સિવાય બીજું વચમાં કોઈ આવવું જ ન જોઈએ. બસ આટલું સિમ્પલ. ખાલી એક ન્યૂઝની વેબસાઇટ ફોલો કરી લો કે માર્કેટમાં શું થાય છે. બાકી એમાંય બહુ બાયસ હશે ઇન્ફોર્મેશન કે ડરવાની જરૂર નથી. જે છે એ તમને ચાર્ટ કહેશે. તમે જેટલું ચાર્ટને તમારો ભગવાન માનશો, જેટલું ભાવને ભગવાન માનશો, એટલો તમારો ઈગો ઓછો થશે, એટલા તમે વધારે પૈસા કમાઈ શકશો, એટલી મારી ગેરંટી છે. પણ હા, આમાં થોડાક મહિના લાગશે, આમાં ટાઈમ રાખવો પડશે, કારણ કે આમાં કેળવાતા અને પોતાના માઇન્ડને ડેવલપ કરતા સમય માગી લેશે. ડાયરેક્ટ આજે મેં કીધું, કાલે કર્યું, પરમ દિવસે આવું થઈ નહીં શકે.
અને એક પૂરા વિશ્વાસથી તમારે ચાર્ટ ઉપર ફોકસ કરવું જ પડશે કે ભાઈ, મારી સામે તો ચાર્ટ છે, ચાર્ટ જ મારી દુનિયા છે, એ શું કરે છે એ જ હું જોઈશ, બીજું કાંઈ નહીં. જેમ જેમ ચાર્ટ સિવાય બીજે ક્યાંય ફોકસ નહીં કરો એમ એમ તમને એક્સપર્ટાઇઝ આવશે. ખાસ ટ્રાય કરજો, મને ફીડબેક આપજો. આપણી એપ ડાઉનલોડ કરી લેજો, બહુ સારી એવી પ્રાઇસ એક્શન અપડેટ આપું છું, એમાં ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ વર્કશોપ છે. બાકી મળતા રહેશો સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.